આજના વિડીયોમાં આપણે આ જો કોઈ કુર્તી હોય એકદમ પતલી છે, જો અહીંયાથી આપણે જોઈએ તો આપણો હાથ પણ દેખાય છે, તો આમાં એક તો અસ્તર નાખવાનું છે અને માપથી ફિટિંગ કરવાનું છે, બંને વસ્તુ કરવાની છે. તો આવી રીતે કોઈમાં પણ અસ્તર નાખવાનું હોય, આનું અસ્તર આપણે લાવેલા છે, તો અને જો ફિટિંગ કરવાનું હોય બંને હોય અથવા તો ખાલી અસ્તર નાખવાનું હોય તો આપણે ડ્રેસને કેટલો ખોલવો પડે એ આજના વિડીયોમાં જોશું. આના પછીના વિડીયોમાં આપણે ખોયલા પછી કટિંગ કેમ કરવું એ જોશું અને એના પછી આપણે સિલાઈ કેમ કરવી એ પણ જોઈ લેશું. તો સૌથી પહેલાં તો આપણે આનું આ જે સાઈડ ફિટિંગ કરેલું છે બાંય અને અહીંયા સુધીનું એ ખોલવું પડશે અને આમાં બાંય લગાવેલી છે એ ખોલવી પડશે. આપણે એટલું પહેલાં ખોલી લઈએ, એના પછી આગળ કેટલું ખોલવું પડશે એ જોઈએ. તો સૌથી પહેલાં તો એટલી વસ્તુ તો ખોલી જ લેવાની, સાઈડ ફિટિંગ અને બાંય. તો આપણે આમાં જોઈએ છે તો સિલાઈ મોટી બહુ નથી, બાકી રેડીમેડ હોય એમાં વધારે પડતી મોટી સિલાઈ હોય, આમાં થોડીક પતલી સિલાઈ છે તો પણ આપણે વાંધો નહીં, આ ખુલી જશે ફટાફટ. તો આવી રીતે આ પહેલાં સૌથી વચ્ચેથી ચાલુ કરવાની સાઈડ ફિટિંગની. તો આ સાઈડમાં ફિટિંગવાળું પહેલાં ખોલી અને પહેલાં આપણે બાંય ખોલી લઈએ, પછી આગળ શું ખોલવાનું છે એ આપણે જોઈએ. આ ડ્રેસમાં કુર્તીમાં એક વસ્તુ એમ છે કે આમાં શું છે કે પહેલાં સાઈડ કટ વાળી દીધેલા છે અને પછી સાઈડ ફિટિંગ કરેલું છે. જ્યારે આપણે નવા ડ્રેસ બનાવીએ ત્યારે પહેલાં ફિટિંગ કરીએ અને પછી સાઈડ કટ વાળતા હોઈએ છીએ. તો આમાં આપણે જોઈ શકીએ છીએ કે પહેલાં સાઈડ કટ વાળેલા છે, તો એ આપણા માટે થોડું સહેલું રહેશે. પણ અહીંયાથી જેટલું છે એટલું જ માપ રહેશે, અહીંયાથી બહુ ફિટિંગ નહીં થાય, પણ આમ તો આ માપમાં બહુ ફિટિંગની જરૂર નથી અહીંયા, એટલે ચાલશે. તો આ પણ એક ધ્યાનમાં રાખવાનું. તો આ ડ્રેસમાં આપણી સાઈડ ફિટિંગ ખુલી ગયું છે અને બાંય પણ ખુલી ગઈ છે. હવે આપણે આ જે ગળું છે એને એમનેમ રહેવા દેવાનું છે, એમાં કંઈ નથી ખોલવાનું, પણ આ એક પટ્ટી જે લગાવેલી છે એને ખાલી કાઢી નાખશું આપણે. અને એના પછી આ જે શોલ્ડર જોઈન્ટ કરેલા છે અહીંયા એટલા શોલ્ડર ખોલવા પડશે. પછી આ જે બાંય છે એમાં નીચે વાળેલું છે તો એને આપણે નથી ખોલવાનું, એ ખોલ્યા વગર જ થઈ જશે. અને પછી આ જે સાઈડ કટ છે આપણા નીચે વાળેલું એ કંઈ ખોલવાની જરૂર નથી, એમનેમ જ થઈ જશે. તો એ કઈ રીતે થશે સ્ટિચિંગમાં જોશું. હવે સૌથી પહેલાં આપણે આ પટ્ટી અને શોલ્ડર ખોલી લઈએ. તો આ શોલ્ડર પણ ખુલી ગયા છે. એક વખત ધ્યાન રાખવાનું આપણે ખોલવામાં કે આ સોયથી જ આમ એક એક ટાંકો ખોલવાનો, ખેંચીને ખોલવાનું નહીં, નહીં તો આવું કપડું ફાટી જાય. તો આ શોલ્ડર જોઈન્ટ ખુલી ગયા. હવે આ ગળું જે છે આગળનું એ થોડું ડિઝાઇનવાળું અને વધારે પડતી સિલાઈ લગાવેલું છે, તો એને આપણે ખોલશું નહીં, તો એ ગળું પણ ખોલ્યા વગર થઈ જશે. પણ પાછળનું ગળું એકદમ સિમ્પલ અને ગોળ જ છે, તો આને આપણે ખોલી નાખશું. અને જો આમાં પણ આપણે આવી રીતે એક એક સિલાઈ મતલબ દોરો ખેંચી અને ખોલવાની છે, આ કપડું ખેંચી અને ખોલવાની નથી, નહીં તો કપડું ખેંચશું તો આ કપડું ફાટી જશે ગમે ત્યાંથી, તો પછી બનાવવામાં તકલીફ પડશે કે જોઈન્ટ ગમે ત્યાં લગાવ બગડી જશે મતલબ ડ્રેસ. તો હવે આ ગળું પણ આપણે ખોલી લઈએ આનું. આપણો હવે ડ્રેસ ખુલી ગયો છે જેટલો ખોલવાની જરૂર હતી એટલે. હવે આના પછી આપણે આમાં કટિંગ કરવાનું છે, પણ આ ખુલી જાય એટલે હવે શું કરવાનું છે હજી કે જ્યાં જ્યાંથી આપણે ખોલેલું હોય, આ પાછળનું ગોલું ખુલી ગયું છે, અહીં નથી ખુલ્યું, તો આ બધી જગ્યા પર પ્રેસ લગાવી અને એક વખત સીધું કરી લેવાનું.
આ પ્રેસ આવી રીતે લગાવશું એટલે આ બધું આપણે જ્યાંથી ખોલેલું છે એ બધા જ બધી જ જગ્યાએથી કપડું સીધું થઈ જશે. તો જેટલી જેટલી જગ્યાએ આવું વળેલું કપડું હોય ને ખોલેલું હોય એમ બાંયમાં આગળ પાછળના ભાગમાં બધેથી પ્રેસ લગાવી અને સરખું કરી લેવાનું. હવે આના પછીના વિડીયોમાં આપણે આ ડ્રેસનું કટિંગ કેમ કરવું એ જોશું, કેમ કે આમાં માપમાં પણ ફેરફાર હોઈ શકે છે. તો કટિંગ જોઈ લેશું અને કટિંગ કર્યા પછી પછી આમાં સિલાઈ કેમ કરવી, કેમ કે ગળું બનેલું છે રેડી, સાઈડ કટ વાળેલા છે, બાંય પણ વાળેલી છે, તો એ બધાની સિલાઈ કેમ કરવી એ પણ જોશું. તો આ વીડિયો તમને કેવો લાગ્યો અમને કમેન્ટમાં જરૂરથી કહેજો. સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આ વિડીયોને જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.